હેલો ફ્રેન્ડ્સ, Dharm Shiva channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સાંજના સમયે બિલકુલ પણ ન કરવું જોઈએ આ કામ. ઘરમાંથી જતા રહેશે માતા લક્ષ્મી, ગરીબી નહીં છોડે સાથ. મિત્રો, ખરેખર આજની આ ચેનલમાં આપનો આ વિડીયો તમારા માટે છે. આજના સમયે દરેક વ્યક્તિની ઈચ્છા હોય છે કે સુખ, સમૃદ્ધિ, ધન, વૈભવ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય, એની સાથે જ જીવનમાં ખુશી બનેલી રહે છે. એના માટે તેઓ ખૂબ મહેનત કરે છે, પરંતુ ઘણી વખત વધુ મહેનત કર્યા છતાં પણ જીવનમાં ખુશી રહેતી નથી. શાસ્ત્રો અનુસાર દૈનિક દિનચર્યા કરવામાં આવેલા અમુક કામોને કારણે પણ જીવનમાં નકારાત્મક પ્રભાવ પડે છે અને એની સાથે જ માતા લક્ષ્મી પ્રસન્ન પણ થતા નથી. મનુસ્મૃતિમાં એવા ચાર કામો જણાવવામાં આવ્યા છે કે જે સાંજના સમયે બિલકુલ પણ ન કરવા જોઈએ. એને કરવાથી દરિદ્રતા સાથ છોડતી નથી. તો ચલો જાણીએ સાંજના સમયે કયા કામો કરવાની મનાઈ છે. ખરેખર મિત્રો, આ ઉપાય તમારા માટે છે, નાનકડો છે. તમે જો આ ઉપાય ફોલો કરશો તો ચોક્કસ તમને ફાયદો જણાવશે. મનુસ્મૃતિ શાસ્ત્રમાં માનવ ધર્મ અને શાસ્ત્રોનું મિશ્રણ છે. દુનિયામાં આવનારા પહેલાં મનુ દ્વારા લખવામાં આવ્યો હતો આ ગ્રંથ, જેનો જન્મ સૃષ્ટિના સર્જક બ્રહ્માના વિચારો અને સંકલ્પથી થયો છે. બાદમાં મનુસ્મૃતિ ગ્રંથ ઋષિઓને સોંપી દેવામાં આવ્યો છે. એવું કહેવાય છે કે મનુસ્મૃતિમાં ભગવાન બ્રહ્માનો અવાજ છે. ખરેખર મિત્રો, મનુસ્મૃતિના જો શ્લોકોની આપણે વાત કરીએ તો સૂર્યાસ્તના સમય પછી ક્યારેય ભોજન ન કરવું જોઈએ, સૂવું જોઈએ નહીં. પ્રેમ પ્રસંગથી બચવા માટે વેદશાસ્ત્રોનું અધ્યયન અને પૈસાના આદાન પ્રદાન કરવાથી પણ બચવું જોઈએ. એટલે કે સૂર્યાસ્તનો સમય હોય ત્યારે તમારે આ કામ ન કરવા જોઈએ. સૂર્યાસ્ત સમયે ભોજન કરવાની મનાઈ છે. ભોજન કરવાથી વ્યક્તિ પશુ યોનિમાં જન્મ લે છે, એટલા માટે સૂર્યાસ્ત સમયે ભોજન ન કરવું જોઈએ. સૂર્યાસ્ત સમયે સૂવું પણ ન જોઈએ. ક્યારેય સૂર્યાસ્ત સમયે સૂવું ન જોઈએ. તે સમયે પૂજા કરવી જોઈએ, કારણ કે સૂર્યાસ્ત સમયે સૂવાથી, આડા પડવાથી તમારે માતા લક્ષ્મી તમારાથી નારાજ થાય છે અને તમારા ઘરમાં દરિદ્રતા આવે છે. એના બદલે તમારે સંધ્યા સમયે દીવાબત્તી કરવા જોઈએ, જેના કારણે માતા લક્ષ્મી તમારા ઘરમાં આવે છે અને તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યમાં વધારો થાય છે. ક્યારેય પણ મનુસ્મૃતિ અનુસાર સૂર્યાસ્ત સમયે જાતિ ઈચ્છાને નિયંત્રિત કરવી જોઈએ નહીં. આ સમયે સ્ત્રી અને પુરુષે સંભોગ ટાળવો જોઈએ. એવું કહેવાય છે કે એવા સમયે જન્મેલા બાળકોને ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. સૂર્યાસ્ત સમય એટલે કે સંધ્યાકાળે અભ્યાસ પણ ન કરવો જોઈએ. ધ્યાન માટે બેસ્ટમાં બેસ્ટ સમય છે. માત્ર ને માત્ર આ સમયે પૈસાની લેવડ દેવડ ન કરવી જોઈએ, ખાનપાન ન કરવું જોઈએ, કોઈ ક્રિયા ન કરવી જોઈએ. માત્ર ને માત્ર પૂજા પાઠ, ભક્તિ અને ધ્યાન કરવું જોઈએ. બેસ્ટ સમય છે સંધ્યા ટાણું. તો ખરેખર મિત્રો, સરસ મજાની માહિતી તમને પસંદ આવી હોય તો ચોક્કસ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખશો.